પાટણના સમી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ આંગળીયા પેઢીની લૂંટનો અનડિટેક ગુનો પાટણ એલસીબીએ ડિટેક કર્યો ગુનાના ફરિયાદીએ જ પોતાના બે મિત્રો સાથે લૂંટનો પ્લાન બનાવ્યો હતો પાટણ પોલીસે ત્રણેય આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી પાટણ જિલ્લાના સમી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પેઢીનો લૂંટનો અનડિટેક ગુનો પાટણ એલસીબીએ ડિટેક્ટ કરી લૂંટમાં સળવાયેલ ગુનાના ફરિયાદી સહિત તેના બે મિત્રોને લૂંટના મુદ્દામાલ સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાની હકીકત પાટણ જિલ્લા પોલીસ વડાએ આપી હતી આ બાબતે પાટણ જિલ્લા પોલીસ વડા વસંત નાયનાઓએ માહિતી આપતા જણાવ્યું હતું કે પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ પીએમ પેઢીના કર્મચારી સલમાન દાઉદ સૈયદ સમી મોદીવાસ તાલુકો સમી વાળો ગત તારીખ દસ માર્ચના રોજ રોકડ રકમ છવ્વીસ પણ પચાસ લાખની રકમ થેલામાં લઈ પોતાના મોટરસાઇકલ પર હારી જવા રવાના થયો ત્યારે રસ્તામાં બે અજાણ્યા બાઇક ચાલકો તેને આંતરી છરી બતાવી તેની પાસેની રોકડ રકમ ભરેલ થેલો તેમજ મોબાઈલ ફોન અને બાઇકની ચાવી ઝૂંટવી ફરાર થઈ ગયા જે બાબતે તેણે સો નંબર પર લૂંટની હકીકત જણાવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી પોલીસ લૂંટનો ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા ત્યારે લૂંટના ગુનો ડિટેક કરવા પાટણ જિલ્લા પોલીસ વડાની સૂચના આધારે પાટણ એલસીબી પીઆઈ આરજી ઉનાગર સહિતની ટીમે સદર ગુનો ડિટેક કરવા સારું અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસ આધારે ફરિયાદી સલમાન જેથી એલસીબી કચેરી ખાતે લાવી લ્યુક્તિ પ્રયુક્તિ પૂર્વક તપાસ કરતા પોતે પડી ભાંગેલ અને પોતે લૂંટ બનાવવાનું નાટક કરી પોતાના પીએમ આંગળિયા પેઢીમાં ગ્રાહકોને આપવા સારું પૈસાની સગવડ ન હોય ને આંગળિયામાં પેમેન્ટ ગ્રાહકોના અટવાઈ ગઈલ હોય જેથી આંગળિયા પેઢીમાં ગ્રાહકોને આપવા સારું રૂપિયાની સગવડ ન થતી હોય અને પોતાની પાસે રૂપિયા ન હોય જેથી રૂપિયાની જરૂર હોય જેથી પોતાના મિત્ર સમીર ઇલિયાસ ચૌહાણ રહે સમી ફુલવાડીની સામે તાલુકો સમી જિલ્લો પાટણવાળા હોય અગાઉથી લૂંટની યોજના ઘડી આંગળિયા પેઢીના છવ્વીસ લાખ પચાસ હજાર રોકડ તેમ તેના મિત્ર અફઝલ અબ્દુલ વેપારી રહે સમી વેપારીવાસ તાલુકો સમી જિલ્લો પાટણવાળાને પોતાની જમીન વેચાણ કરેલનું પેમેન્ટ આવેલ હોય જેની હાલમાં જરૂર ન હોય અને સદર રૂપિયા પોતાની પાસે રાખવાની સગવડ ન હોય જ્યારે પૈસાની જરૂર પડશે ત્યારે લઈ જવાની વાત કરી તેને રૂપિયા આપી પોતાના મિત્ર સમી રિલાસ ચૌહાણ રહે સમી ફુલવાડી સામે તાલુકો સમી જિલ્લો પાટણવાળાને પ્રી પ્લાન મુજબ પોતે હારી જ આંગળીયા પેઢીમાં પૈસા જમા કરાવવા જવા માટે પોતાના પાસેના થેલામાં પૈસાની જગ્યા પુઠ્ઠા ભરી ઓફિસથી મોટરસાયકલ પર આગળના ભાગે રાખી તે થેલોનો પટ્ટો ગળામાં ભરાવી જીલવાણા ગામના પટિયા પાસે આવેલ એસઆર નાયરા પેટ્રોલ પંપ પર બાઇકમાં પેટ્રોલ પુરાવી ત્યાંથી નીકળી સરવાલ પટિયા પાસે આવેલ નર્મદાની કેનાલ પહોંચેલ

કટીવાડા ગામના પાટિયાથી આશરે બસો મીટર હારીજ તરફ જતા હાઇવે રોડ પર મોટરસાયકલ સાયકલ ઊભું રાખી ત્યાં હાઈવે રોડ પર એક મોટર સાયકલવાળાને ઊભું રખાવી અને તેની પાસેથી પોતાના સંબંધીને ફોન કરી પોતાની સાથે લૂંટનો બનાવ બનેલ હોવાની જાણ કરી તથા સો નંબર પર પોલીસમાં ફોન કરી લૂંટના બનાવની જાણ

પોતાની બાઈક અન્ય બાઈકવાળાઓએ આડશ કરી ઊભું રખાવી અને છરી બતાવી પોતાની પાસેના જે થેલામાં છવ્વીસ લાખ પચાસ હજાર હતા એ લૂંટી લીધેલા હતા એ અંગેની ફરિયાદ સમી પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી આ જે બનો ગુનો બન્યો એ આધારે પોલીસે તાત્કાલિક જગ્યાની વિઝિટ કરેલી અને પોલીસ સ્ટેશનની ટીમ એ સિવાય એલસીબી એસઓજી ને અન્ય ટીમોએ આ લૂપ ડિટેક કરવા માટે પ્રયત્ન શરૂ કરેલો શરૂઆતથી જ જે ફરિયાદી છે એ ડાઉટફુલ હતો એટલે એક એંગલથી અમે ફરિયાદીની તપાસ કરતા હતા અને એ સિવાયના પણ કોઈ રેકી કરી હોય તો એ બાબતે અને અન્ય લોકોના સીડીઆર આ બધું એનાલિસિસ અમે ટેકનિકલ રીતે કરી રહ્યા હતા અને સાથે સાથે હ્યુમન સોર્સથી પણ આ ગુનાની ડિટેક કરવા માટે તપાસ ચાલુ હતી તે દરમિયાન અમને બાતમી મળી હતી કે જે ફરિયાદી છે એ પોતે જ આ ગુનામાં આરોપી છે અને એણે જે પૈસા હતા એ પોતાના એક મિત્ર અફઝલને રાખવા માટે આપેલા અફઝલને એણે એવા ઈરાદાથી પૈસા આપ્યા કે અમે અમારી એક જમીન વેચી છે એના પૈસા આવ્યા છે તો તમે રાખો મારા ઘરે રાખવાની વ્યવસ્થા નથી એટલે હ્યુમન સોર્સથી અમે આ માહિતી મળતા આરોપીને લાવીને પૂછતા આરોપી પોતાના નિવેદનમાં ઘણા બધા એણે ફેરફાર કરેલા અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતાં એણે પોતાનો ગુનો કબૂલ કરેલો આની સાથે સાથે આ ગુનામાં બીજા અન્ય બે આરોપીઓ પણ જે એના મિત્રો છે એ પણ સંડોવાયેલા છે એની સંડોવણી એ પ્રકારે છે કે જ્યારે પેલા ભાઈ પૈસા જમા કરવા માટે આવ્યા અને જમા કરાવીને ગયા પછી ત્યાં એક સમીર કરીને સમીર ચૌહાણ કરીને વ્યક્તિ બેઠેલો હતો એની સાથે આ બંને પ્લાન કર્યું અને પોતે પૈસા જમા કરવા માટે હારી જતો હતો એ પહેલાં એણે પોતાના બંને મિત્રોને સમીર ચૌહાણ અને આસિફ ઘાંચીને અગાઉથી કેનાલ ઉપર મોકલી આપ્યા અને આ ફરિયાદી એટલે હવે આરોપી સલમાન પોતે પૈસા લઈ અને પહેલાં જીલવાણા ખાતેના પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવે છે પેટ્રોલ પુરાવાનો એનો ઈરાદો એવો હતો કે પોતે સાબિત કરવા માગતો હતો કે પોતે થેલો લઈ અને જઈ રહ્યો છે એકચ્યુલી એ થેલામાં પૂઠા ભરેલા હતા એટલે એ આગળ નીકળી પેટ્રોલ પુરાવી અને પછી કેનાલવાળા રસ્તે જઈ અને આ જે બેગ છે એ પોતાના બંને મિત્રોને આપી દે છે પોતાનો મોબાઈલ પણ એ મિત્રોને આપે છે પોતાનું જે બાઇક ઉપરનું સ્ટેન્ડ હતું મોબાઈલ લગાડવાનું એ તોડી નાખે છે અને પોતાના મોટરસાઇકલની ચાવી પણ એ લોકોને આપી દે છે અને પછી બીજી ચાવીથી એ મોટરસાઇકલ લઈ અને બનાવવાળી જગ્યાએ પહોંચે છે અને પછી ત્યાં પહોંચ્યા પછી એ સો નંબર ઉપર જાણ કરી અને પોલીસને બોલાવે છે અને આ રીતે પોતે ખોટી ફરિયાદ લખાવે છે અને આ જે પ્રકારે તપાસ થઈ અને એમાં પોતે પોતાનો ગુનો કબૂલ કર્યો છે જે ગુનો ડિટેક્ટ થયો છે એમાં લૂંટની પૂરી રકમ છવ્વીસ લાખ પચાસ હજાર રિકવર થઈ છે એ સાથે મોટર સાયકલ પણ પોલીસે કબજે કરેલું છે ત્રણેય આરોપીઓને પોલીસે અપ કરી લીધા છે અને એમની પાસેથી પણ જે મોબાઈલ મળ્યા છે એને પણ ગુનાના કામે રિકવર કરવામાં આવે છે